અને સંદીપ આવી ગયેલા છે જંગલ વિસ્તારમાં, કેમ કે રીલ ઉતારવા માટે, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકવા માટે રીલ્સ ઉતારવા આવી ગયેલા છે. મેં અને સંદીપ રીલ્સ તો બે ત્રણ ચાર પાંચ.
Hello guys, welcome to my new blog. Good morning, आप सब कैसे होंगे? सवार के बज गए आठ और मैंने ब्लॉग शुरू कर दिया है। आप सब बढ़िया होंगे। सब બધા હવાર હવારમાં મજા આવી ગયા છે અને આપણે પહોંચી ગયેલા છે દુકાને. અને પછી આવું કંઈક વાતાવરણ છે સવાર સવારનું, આવું કંઈક બીજી બાજુ રીત બતાવું, થોડું ખતરનાક નહીં દેખાય હમણાં. કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં અને કંઈક નવું બતાવો. અને ચાલો મળીએ થોડી વાર અહીં.
તો મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા વિશાલભાઈને મળીને છે. વિશાલભાઈ નાહે છે થોડા ઘણા ઘણા, એને પકડ્યા અને કંઈક બે શબ્દ બોલાડ્યા. આપણે ચેનલ વિશે, સ્કૂલ જાય છે એટલા માટે.
School school.
ચાલ વિશાલભાઈ, બે શબ્દ કહી દો આપણી ચેનલ પર, કહી જશો.
Like, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરો, બધા કરો.
બીજું કઈ?
બીજું કશું નહીં. આવો બધા વિડીયો.
આજે આ ઝુમલી લઈને જવાના છે, જોઈ શકો છો તમે. આ આપણા ધમાભાઈની ઝુમલી છે, અંદર બેસી ગયા ડ્રાઈવરિંગ કરવા. કયા ધોરણમાં ભણો છો?
અગિયાર.
એવું કેટલું લખીને આવે
ચોપડા નહીં બનાવી.
ધમા? આપણી ચેનલ વિશે બે શબ્દ. શેર કરો, સબસ્ક્રાઇબ કર,
પૈસા કર, સબસ્ક્રાઇબ કર, સબસ્ક્રાઇબ.
બીજું
આગળ બધા શેર કરો.
ચાલો મળીએ, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, જોઈ શકો છો વિશાલભાઈ આપણે હવે ટાયર રમવા માંડ્યા. નાના સોરા જેમ સ્કૂલ જતા જતા ટાયર રમવા માંડ્યા. એના માટે એક લાઈક ને સબસ્ક્રાઇબ કરી દીજો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।
ન્યા જતા જતા ભાઈ મળ્યા હાન તાગે. ફાઇનલી મિત્રો, આપણે જીગુભાઈ આવી ગયેલા છે ને આપણે એમને બે બોલ બોલાડશું. જીગુભાઈ, આપણી ચેનલ વિશે. ચાલો, કેટલા વાગે હમણાં, કેટલા વાગે ઉઠીને આવો તમે યાર? મોડા મોડા ઉઠીને આવો. કેટલો ટાઈમ થયો બતાડો તો થોડોક.
સાડા દસ વાગવાની તૈયારી છે દોસ્તો.
એવું કંઈક આપણે બે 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 શબ્દો બોલી જાઓ મારી ચેનલ વિશે.
બે શબ્દ બોલું યાર.
આપણે હમણાં ગાડી લઈને જવાનું છે ઘોઘંબા સાઈડ. આ જીગુ હવે ટીંગાઈ જશે.
આલા વાજી.
તમાભાઈ ઝુમલી લઈને જાય છે દોસ્તો.
દોસ્તો, નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને જૂના હોય તો શેર કરો.
અને જૂના હોય તો શેર કરો.
બસ કટ કરી દેના.
ચાલો મળીએ કંઈક આગળ આગળ જઈને.
આગળ જઈને મળીએ બે કલાક પછી.
હમ આવો
અમાર સોરે જશે.
પહોંચ્યો જતો. મિત્રો, પોથરી આવી ગયેલા છે. આપણે નિહાળા જવા માંડ્યા એવું લાગે છે. આપણી ચેનલ વિશે બે શબ્દ કહેશે, બોલો.
અમારા સતીશ રાઠવાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જૂના હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
શેર.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બસ આટલું જ.
જૂના તો સર.
જૂના હોય તો શેર કરી લેજો. બસ આટલા આટલી વિનંતી છે.
હા હા હા, નિહાળ જવાનું.
હવે હું સ્કૂલમાં જઈ રહ્યો છું.
હમ.
સપોર્ટ કરજો.
તો ગાઈસ, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમે ને મેં ને સંદીપ આવી ગયા છે જંગલ વિસ્તારમાં, કેમ કે રીલ ઉતારવા માટે, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકવા માટે રીલ્સ ઉતારવા આવી ગયેલા છે. મેં અને સંદીપ રીલ્સ તો બે ત્રણ ચાર પાંચ ઉતારી દીધી છે અને આપણે થોડુંક એમ બ્લોગિંગમાં બતાવવું પડે ને કોણ પતે એમ કઈ નહીં પતે એમ, એટલે હું જ ચાલુ કરી દીધું બ્લોગ અને બન્યા રહેજો એન્ડ સુધી. આપણે ગાડી અને થોડુંક રિવ્યુ બતાવું તમને. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જૂના હોય તો આપણી ચેનલને શેર કરજો અને આગળ વધાવજો, ફૂલ સપોર્ટ કરજો. અને કંઈક આવો રિવ્યુ છે, દેખો જંગલમાં પતી ગયા. આને કહેવાય ગાઈસ માલુનો જંગલ. કયો? માલુનો જંગલ. આ રહી આપણી ગાડી. આવું કંઈક પાણી છે અહીંયા, હમણાં ઓછું છે, ઉનાળો જન આવા લાગલા છે એટલે ઓછું છે પાણી, ખતરનાક. આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને, હો ને વધારે આમ ફૂલ સપોર્ટ કરી નાખજો, આમ કાદી કાઢી નાખે એમ. હું ને સંદીપ આવી ગયેલા છે ને બનીએ થોડુંક આગળ કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. ચાલો હેલો મિત્રો, આપણો રીલ ને બધું ઉતરી ગયેલું છે ને હવે આપણે ઘેર જવા નીકળવા માંડી રહ્યા. અને આપણો બ્લોગ ગમે અને સબસ્ક્રાઈબ કરજો, ગમે અમે તો મસ્ત આપણો બ્લોગ પા નવા નવા લાવશું ખતરનાક. આજે રીલ ઉતારવા આવેલા જંગલમાં અને હવે અહીંયા આ બ્લોગ અહીંયા ધ્યાન કરીએ, કેમ કે ગાડી લઈને આપણે હાવ ઘેર જવાના અને હાવ ટાઈમ થઈ ગયેલો છે, સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયેલો છે, હજુ દાડો તો છે. અને મળીએ કંઈક નવા અંદાજમાં નવા બ્લોગમાં, નવું ટાઇટલ લઈને નવું થંબનેલ લઈને આવ્યા છે. અને નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જૂના તો શેર કરજો. ચાલો મળીએ કંઈક નવા અંદાજમાં નવા બ્લોગમાં.